આ છે આપણું કમળનું ફૂલ. તો તમે જોયું છે કે નહીં તે પણ જરૂરથી જણાવજો.
હરિઓમ ભગવાન, શ્રી રામ ભગવાન.
આપ્યું તો આ બુધાભાઈ તેમનું નામ છે.
બુધાભાઈ,
અને કાકા, હલો, કેમ છો?
બુધાભાઈ સોમાભાઈ મોતી.
તો બધા જ મજામાં હશો. તો આજે હું આવી ગઈ છું વરદરીના તળાવમાં અને તે પણ કમળનું ફૂલ હોય છે અને તેને નીચે લાગે છે એટલે કે કમળ ગટ્ટા કહેવામાં આવે છે.
તરુણ સાગર.
તો આજે આપણે તેના વિશે જોવાના છીએ, તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે હું તમને બતાવું. તમે અહીંયા જોઈ શકો છો કે આખા જ તળાવની અંદર તમને કમળ દેખાતા હશે અને અત્યારે થોડા ફૂલ પણ દેખાતા હશે અને મોટી મોટી સાઈઝના તેના પાન પણ દેખાતા હશે. અને આપણે તેમાંથી ખૂટીશું કમલ ગટ્ટા. તો ફૂલ હોય તેના નીચે લાગતું હોય છે એ ફળ એટલે કે કમલ ગટ્ટા કહેવામાં આવે છે. તો અહીંયા એક કાકા છે, તો મને કહે કે લાવો બેન, હું તમને કાઢી આપું. તો અહીંયા કાકા અંદર છે, તો મને કાઢી આપશે. તો કાકા, તમે બધા જ કમલ ગટ્ટા ખૂટી લાવો.
ચલો ખેંચજો. હા, આ મહાદેવજીના અંદર મેલજો, ચાલવા દેજો બેન.
હા હા,
હરિઓમ ભગવાન, શ્રી રામ ભગવાન. પાન લઈ જાણ બેન કમાણનું.
ના ના.
ઠીક.
તો કાકા અહીંયા થોડા કમલ ગટ્ટા ખૂટી લાવ્યા છે અને હજુ બીજા પણ તોડવા માટે ગયા છે. તો કાકા દરરોજે આ રીતના કમલ ગટ્ટા કાઢતા હોય છે અને ફૂલ જોઈતું હોય તો પણ તે આપણને તોડી આપતા હોય છે. તો તમે જોઈ શકો છો કે કાકા અંદર ગયા છે. તો અમે અહીંયા આવ્યા તેઓ તરત જ કહેવા લાગ્યા કે તમારે શું જોઈએ છે, કમળ જોઈએ છે કે કમળ ગટ્ટા જોઈએ છે? તો મેં કહ્યું મને કમળ ગટ્ટા થોડા તોડી આપો. તો શું છે કે આ ગામડું એટલે ગામડું જ કહેવાય આપણને. અહીંયા અમે આવ્યા તો તરત જ કહેવા લાગ્યા. તો આવો પ્રેમ ભાવ હોય છે. તો નિસ્વાર્થ ભાવે તે ફટાફટ તોડવા લાગ્યા. તો મેં કહ્યું કાકા થોડી વાર તમે જપો, તો પરંતુ કાકા એ ફટાફટ તોડી લઈ આવે. હા, તો તમે જોઈ શકો છો કાકા કમળ કાકડી અને કમળનું ફૂલ પણ સાથે લાવે છે.
નહીં બના ભાઈ, જમ નહીં બના ના.
આ છે આપણું કમળનું ફૂલ. તો તમે જોયું છે કે નહીં તે પણ જરૂરથી જણાવજો. અને આ ફૂલ ખીલે અને પછી કરમાય ત્યારે નીચે આ કમલ ગટ્ટા લાગતા હોય છે અને પછી તે તૈયાર થતું હોય છે. તો કમલ ગટ્ટા કેવા છે, તેની અંદર શું છે તે હું તમને થોડું ફોલીને પણ બતાવું. તો અંદર આ રીતના જારી જેવું હોય છે અને પછી આ આવા દાણા નીકળતા હોય છે. તો સરસ એવું પેકિંગ કરેલું છે આમ. તો આમ દાણા નીકળતા હોય છે અને પછી તેને ફોલવાના હોય છે. ઉપરથી જે છાલ હોય છે તે કાઢવાની હોય છે. આ તેની અંદરથી આ એક બીજ નીકળે છે, તેને પણ ખાવામાં આવે છે. જ્યારે આપણે મગફળી ખાતા હોય તેવું લાગે છે.
તો બહુ મસ્ત લાગતું હોય છે. તો આ kamal gatta છે, તો આપણે બધા જ ઘરે લઈ જઈશું અને તેમાંથી બીજ કાઢી અને તેમાંથી શાક પણ બનાવીશું. તેમાંથી શાક પણ બનતું હોય છે. તો હવે આપણે ઘરે જઈ અને શાક બનાવીશું. તો આ રીતના આજના વિડીયોની અંદર ખૂબ જ મજા આવી. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.